તો રામ રામ ડાયરો, કેમ છો બધા મિત્રો? મજામાં દીશો? ન મજામાં તો આપણે વિડીયો જોતા રહ્યો, ટૂંકમાં મજા આવી જાય છે. આપણે પહોંચી ગયા છીએ આપણે મારા મામાની વાડીએ પહોંચી ગયા હતા આપણે 2-3 દીથી, પણ આજ વિડીયો ઉતારી નાખું મેં કીધું મોટો. તે મારા મામાના ઘરે આપણે એટલે આવ્યા કારણ કે અહીંયા છે મારા મામાના છોકરાના લગ્ન, એટલે ફટાફટ આપણે વાડીએ આવી ગયા હતા. સવાર સવારમાં ઉતા હતા ઘરે, એટલે જાગીને ધોઈને ધોઈને મોટું મોટું ધોઈને આપણે આવી ગયા હતા વાડીએ. અને વાડીએથી ફોન પહોંચ્યા એટલે ફોન આવ્યો હતો કે જવાનું છે આપણે મંડપને એવું બધું લેવા. તો ફટાફટ આપણે જવા દેવી પહેલાં મંડપને એવું લેવા. હાલો ગામમાં જઈને તમને પાદરા મળવી. તડકો સામે છે એટલે સરખો વિડીયો ના આવતો, એટલે આપણે સામેથી ઉતારવું પડે છે. ગામમાં જઈને મળવી. હાલો ફાઇનલી મારા મામા જો તેડવા આવી ગયા છે ને ફટાફટ આપણે જવા દેવી પહેલાં વાડીએ. એટલે વાડીએ હું વાડીએ જતા ગામમાં જવા દેવી. તો ડાયરો આપણે ગામ મોઢુંકા થોડોક હોલ્ડ લીધો હતો, કારણ કે અહીંથી આપણે ભરવાના છે થોડાક ગાડલા. હવે જે મારા મામાનો છોકરો છે એને મામાના ગામે પહોંચી ગયા છે ને એ ગાડલા લઈને એવું બધું આવે. પછી આપણે ટોલામાં ગાડલા ને એવું નાખી દઈએ. પછી કિસ્મતભાઈ આપણે ક્યાં જવાનું છે જે આગળ થાંભલા લેવા એમ એ ગામ કયું?
મોઢુંકા, તે મોઢુકામાં જવાનું
મોઢુકા મોઢુકામાં જવાનું, પણ જવાનું છે બીજી ઠેકાણે. તો જોવી ક્યારે એ ભાઈ ફોન કર્યો તો કે હે વાડીએ હે, તો જોવી ક્યારે આવે છે. થાકી જાય ડાયરો આપણે ટ્રેક્ટરમાં આવીને, કારણ કે ખાબડ ખાબડ રોડ હતો આપણે, ઊંધા આવડે જેમ આવે. આપણે જો કિસ્મતભાઈએ ટ્રેક્ટર રાખી લીધું મારા મામાના છોકરાએ. હવે જો એ ઓડા મામાની ના મારા મામાના છોકરા મામાની પહોંચી ગયા છે. તો કહી દીધું અહીંથી ગાડલા લેવાના.
હા, નાખી દે. હા, ના ઉતારી લે. હાલો, પાંચ જવા.
તો ફાઇનલી આપણે જો ગાડલા બાડલા લઈ લીધું, નાખી દીધા છે ટેવલામાં. હવે જવાનું છે આપણે બીજે ઠેકાણે, એ કંઈક લઈ જાય ત્યાં જવાનું છે. તો ત્યાંથી આપણે ભરવાના છે મંડપ, જે ઓલા ખોડવામાં આવે ને જે મંડપ જોડાય ભરવાના. તો ફટાફટ પહેલાં ત્યાં જવા દઈએ. હાલો. તો જો આપણે મંડપ સર્વિસ પહોંચી ગયા, મોટું કાનું મંડપ સર્વિસ છે. જો હા, બેનર જોઈ લો, તમારે કદાચ જો મંગાવવાનું થાય મોંઢુકાનું, આપણે તમને દેખાડ્યું મંડપ સર્વિસ કેવું છે ત્યાં જઈને મારા લગ્નમાં.
આપણો બેનર
તો ફાઇનલી ડાયરો જોઈ જો આપણે જો આ ભરી નાખ્યું છે ટ્રેક્ટર, પણ પિકઅપ મંગાવી છે આપણા મામા ગામથી, કારણ કે આમાં જેટલું હમાતું એટલું હમાડી દીધું, તોય કેટલો સામાન વધ્યો છે હજી. એટલે પિકઅપ આવે એટલે બધું એમાં હમાઈ જાય, બધું એક આટે બધું વહી જાય. એટલે જો પિકઅપ આવે એટલે પાછું ઓલા ભાઈ આપણે જવાનું છે વાડી બાજુ, કારણ કે બધો જે મંડપનો સામાન રહ્યો ને, જે મેન મંડપ છે, લગ્ન છે, આ બધું વિધિ કરે એ બધું એ પિકઅપમાં જવા દેવાનું. બાકી તો ટેબલ બેબલ તો બધું આમાં આવી ગયું. ફટાફટ તો આપણે જવા દઈએ. હાલો.
એક આવડું આવો ભૂલી જતા નહીં, એક ખાતું મારે આવવું પડશે. આવડા બધે પણ
એ તને નહીં બાપા, હું અહીંયા ત્રણ વાર પૂછીશ.
એક ઓલાનો હવન કુંડ હાલો એમ ચાર બેડા.
એ હવન કુંડ બે આમ પડે, અહીંયા લાવીને મૂક દે.
તો ફાઇનલી જો એટલું બાકી રહ્યું છે અને પિકઅપ આવી ગઈ તેને ભરાઈ ગઈ છે. બસ હવે થોડુંક અડધી કલાક જેવું રહેવાનું, કારણ કે કોઈ બીજું આવે એટલે એ આવે એટલે આપણે ફટાફટ આપણે મારા મામાના ગામ આસલપુર ઉપડી લગ્નમાં, લગ્ન કરવા મારા મામાના છોકરાને ઠાકવાનું આપણે. કોઈ વાંધો નહીં, મામાના છોકરા કહેવાય એટલે કામ કરવું પડે, પછી પી આપણા લગ્નમાં આવશે. તો જો હજી કિસ્મતભાઈ તમારે ચેદી લગ્ન કરવા વેતી ન થાય, છોકરી કહે છે
કાલ કે નહીં ગોછું
કાલ ને કાલ ગતિ જશે.
કાલ ના કાલ ગળી જાય.
હું વાત કરો, કંકોત્રી બંકોત્રી બી બધું
હા, એવું ન હોય, એ બધા ગાવાના છે, નો આવે કા
નગર ભાગીને
ભાજી ન કરવાનું, બાપુને આબરૂ છે ભાઈ.
હા, કે એટલું રાહુલ કે એટલું થતા કરજે. મોરે મોરો થઈ ગયો હોય. જોઈ તો ખુરશી.
બસ હવે એક ઓલ બાજુ એવી રીતના લઈ છે ને.
હા, ચાલે.
દોડો.
આટલું થઈ મુહૂર્ત જ થયું છે. અહીંયા તું ખાઈ ગયેલે બંધ મારી મારી.
મારે એક કારીગર છે ને, એને મારે એમ કેવું પડે.
હવે પોરો ખા.
તું ઘડી પોરો ખાઈ લે.
હા, અમારે ઊભા કરવા પડે.
આકડિયાનો છે, એને એમ કહેવાનું તો હવે તું પોરો ખાઈ લે.
આપણે ના બહાર હે અને એક આપણે નવા મહેમાન છૂટી ગયા આપણે યારે. થઈ ગઈ છે. તો મળવી હવે પાછા તમને આસલપુર જઈને. ફાઇનલી ડાયરો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઘરે મામાના અને આજનો વિડીયો આપણે આજે અહીંયા જ પૂરો કર્યો છે. તો આજનો વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરી નાખજો. મળવે આવતા વિડીયોમાં.